નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જો તમે અત્યારે સેમસંગનો મોબાઈલ વાપરતા હો તો તમારા માટે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારત સરકારના કોમ્પ્યુટર ઇમરજન્સી વિભાગે સેમસંગ યુઝર્સ માટે હાઈ રિસ્ક વોર્નિંગ જાહેર કરી છે. આ એલર્ટ એન્ડ્રોઈડ 11, એન્ડ્રોઈડ 12, 13 અને 14 પર રન કરતા મોબાઈલ ફોન માટે છે. તેની અસરને કારણે આ નબળાઈઓને હાઈ રિસ્ક વાળી ગણાવાઈ રહી છે. જો તમે પણ સેમસંગ મોબાઈલ યુઝર્સ છો તો તમારે પણ કેટલીક વાતો ધ્યાનમાં રાખવી પડશે. આ ખામીઓને કારણે હેકર્સ સરળતાથી તમારા ફોનની સિક્યોરિટીને બાયપાસ કરી શકે છે. સાથે જ ફોનમાં હાજર સેન્સિટિવ ઇન્ફોર્મેશનને સરળતાથી એક્સેસ લગાડી દેશે. આ નબળાઈઓ અલગ અલગ છે અને તેની અસર પણ સેમસંગ ઇકોસિસ્ટમના જુદા જુદા કમ્પોનન્ટ્સને પણ થાય છે. સીઈઆરટી ઇનના જણાવ્યા અનુસાર સેમસંગના ફોનમાં નોક્સ સિક્યોરિટી ફીચર્સનો ખોટો એક્સેસ, ફેશિયલ રેકગ્નિશન સોફ્ટવેરમાં ખામી, એઆર ઇમોજી એપમાં ખામી, અનેક મેમરી કરપ્શન વલ્નરેબિલિટી અને અન્ય કેટલીક ખામીઓ જણાવાઈ રહી છે. આ રિસ્કથી બચવા માટે તમારે કેટલીક વાતો ધ્યાનમાં રાખવી પડશે. સૌથી પહેલા તો તમારે લેટેસ્ટ સિક્યોરિટી અપડેટ ઇન્સ્ટોલ કરવાનું રહેશે.